જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે લોકો સુરાપુરા ધામ ભોળાદ શા માટે આવે છે, તો તે વાતને દાદાના શબ્દોમાં સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે લોકો ભોળાદ શા માટે આવે છે કે પોતાના મનમાં પડેલા વિચારોનું નિવારણ લાવવા અને હે દાદા અમને માર્ગ બતાવજો તેવી દાદાને અરજી કરે છે. તો મિત્રો, આ વાતને સાંભળો દાદાના શબ્દોમાં.
અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ. બાકી અહીં જે કોઈ આયા તો એને ખાવાનું નથી ભાળીને ખાવા આવે છે એવું નથી. સમજાય કે જો તમે હજાર રૂપિયાનું ડીઝલ પુરાઈને અહીં આવી શકતા હોય તો હજાર રૂપિયાનું ઘરે બનાવીને ના ખાઈ શકો? બધું જ્ઞાન છે અમને, પણ મનમાં કંઈક વ્યાધિ છે, કંઈક ઉપાધિ છે, કંઈક પ્રશ્ન પડ્યા છે, એ દેવ પાસે આપણે આવ્યા છીએ અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આવ્યા છીએ, એટલે જ આવ્યા છો ને.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે કર્મ કરવું પણ જરૂરી છે, તો તે વિશે દાદાના વિચારોને સાંભળો.
એમ કહું કે માણસનો અવતાર આપ્યો છે. આપણે કહેવું છે ને, અઠવાડિયામાં સાત દિવસ છે, એટલે સાત દિવસમાં પોતાનું ગુજરાન આજીવિકા ચાલે, એટલે જે કંઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય એ કર્મ કરવા જવું. ખેડૂત હોય તો ખેતી કરવા જાય, કોઈ ફેક્ટરીમાં કામ કરતો હોય, કોઈ કોઈની ભાગવી જમીન રાખતો હોય તો એ કામ કરવા જવું, એમાં કોઈ પાપ નથી. ખોટી અંધશ્રદ્ધામાં ના જતા.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે દરેક વસ્તુ તમારા જીવનમાં મળી જશે, બસ તે માટે સમય લાગે છે અને તે સમય આવે ત્યાં સુધી તમારે સતત મહેનત કરતું રહેવું પડશે. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે જેવું માણસનું આજુબાજુનું વાતાવરણ હશે તેવી જ રીતના તેના વિચારો હશે અને તેવા જ વિચારો પોતાના બાળકમાં પણ આવશે અને તેવી જ રીતે બાળકના સંસ્કાર આવશે. મિત્રો, દાદા એમ કહે છે કે જેમ જીવનનું ગુજરાન ચલાવવા માટે અઠવાડિયાના છ દિવસ કામ કરવું જરૂરી છે, પરંતુ તેવી જ રીતે અઠવાડિયામાં એક દિવસમાં થોડોક સમય, એકાદ બે કલાક એવી કાઢો જેમાં તમારા પરિવાર સાથે તમે જેને પણ માનો છો ત્યાં દેવસ્થાન પર દર્શન કરો, ત્યાં બેસો. મિત્રો, આમ કરવાથી આપણા જીવનમાં ઘણો બધો ફેરફાર થઈ જશે તેવું દાનભા બાપુ કહે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.